હેલો ગાઈસ, આજના નવા વિડીયોમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. રાજાપરાનો વિડીયો શૂટિંગ કરી લીધો છે મિત્રો, જન્માષ્ટમી દિવસના આઠમના દિવસે મિત્રો. જરૂરથી વિડીયોને આગળ જોજો મિત્રો, મસ્ત મજાનો વિડીયો આવશે. મજા દર્શન કરવા ગયા હતા રાજાપરા. વિડીયો ગમે તો આગળ પણ આપણા ભાઈબંધની અંદર શેર કરજો આપણા નવા નવા બ્લોગ. જો તમે અત્યારે અહીંયા તળાવ બતાવશે મિત્રો, અહીંયા તમે વિડીયોની અંદર જો. ફાઇનલી આપણે બતાવી રહ્યા છીએ આપણે રાજાપુરાના મંદિરે. જો તમે કેટલા બધા ગર્દી છે. જરૂરથી વિડીયોને આગળ શેર કરજો. તળાવ છે મિત્રો. બધી ફેમિલી અમારી ગઈ હતી મિત્રો રાજાપુરા દર્શન કરવા. દર્શન કરી પછી એ પાલીતાણા ગયા હતા, પછી ત્યાં તો શૂટિંગ નથી કર્યું મિત્રો, જેથી કરીને આપણે વિડીયોને રાજાપુરાના દર્શન કરવા ગયા હતા. બધો વિડીયો તમારે જોવો હોય તો આપણે યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન પર ઓલ પ્રેસ. આવા નવા વિડીયો જોવા મળશે મિત્રો. જુઓ તળાવ, પાણી તમને જોવા મળશે. વિડીયો તળાવ કેવો છે મિત્રો, પાણી પણ સરસ મજાનું એવું પાણી છે મિત્રો. રાજાપુરાના તળાવમાં બહુ મજા આવી ગઈ છે મિત્રો. આજે દર્શન કર્યા બાદ તમે અહીંયા જરૂરથી વિઝિટ કરી લેજો મિત્રો. રાજાપુરા દર્શન કરવા જાઓ તો બધે આટો મારી લેજો મિત્રો. બધે દર્શન કરવા આવ્યા હતા આજે આઠમના દિવસે મિત્રો. જો આગળ એમને બ્લોગમાં બન્યા રહેજો. જો આપણે ચાલુ કરી દીધું છે કમ્પ્લીટલી, આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને વિડીયો ગમ્યો હોય તો આગળ શેર પણ કરી દેજો. નવા નવા બ્લોગ આવી જ રીતે આપણે શૂટ કરી રહીશું મિત્રો. કમ્પ્લીટલી આપણે બ્લોગ તૈયાર થઈને પછી અપલોડ કરવાના છે મિત્રો. અત્યારે રાજાપુરાના દર્શન કરીને પછી ફાઇનલી અત્યારે આપણે શ્રીફળ બીફળ બધું વધારી લીધું છે મિત્રો. પછી આવ્યા છે આપણે એ બાજુ. જુઓ તમે, કમ્પ્લીટ આપણે વહેલી સવારમાં નીકળી ગયા હતા, પણ ગરદી બહુ હતી મિત્રો. સાયકલ પણ જુઓ તમે, કેટલી બધી ગરદી છે મિત્રો. અમે થોડાક મોડા પડ્યા, એમાં ગરદી વધારે હતી મિત્રો. જેથી કરીને તમે અહીંયા આવો તો જરૂરથી અહીંયા દર્શન તો કરવા મજા આવી જાય છે મિત્રો. દર્શન કરો એટલે દર્શન થઈ જ જાય છે મિત્રો. સાયકલ કેટલી સજાવેલી છે મિત્રો, 10 રૂપિયામાં દેવા માટે, ફોટા બોટા પાડવા હોય તો. પછી આપણે કઈ એવું લીધું નહીં 10 રૂપિયામાં.
કમ્પ્લેટ આપણે શૂટ કરી લીધો અને પછી આગળ વધતા જવાના છે મિત્રો. પછી મંદિર બતાવી દઈએ તમને. આમ આગળ હાલતા હાલતા જવાના છે મિત્રો. પછી હજી આગળ મજા આવશે વિડીયોમાં, જરૂર બીને સ્કીપ ના કરતા આગળ એમને વિડીયો જોતા રહેજો. મંદિરે ચડવાના છે મિત્રો. જોવો, મંદિરે ચડવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો. જોઈ શકો છો તમે અત્યારે ઉપર હજી એક મંદિર છે, ત્યાં ચડવાનું ચાલુ થઈ ગયા છે અત્યારે. આપણા આ વિડીયોને જરૂરથી આગળ બન્યા રહેજો. વિડીયોની અંદર બધું તમને આમાં બતાવશું મિત્રો. કેટલો બધો મહેનતથી બનાવી રહ્યા છે આપણો આ બ્લોગ મિત્રો. જરૂરથી સપોર્ટ કરજો મિત્રો. અને આ ચાલુ કરી દીધું છે અને કમ્પ્લીટ આપણે વાંહે છે એક ભાઈ પણ બ્લોગ બનાવી રહ્યા છે, પણ આપણે થોડીક વારમાં પછી બંધ કરવો પડે, અંદર પછી અલાઉડ નથી મિત્રો. મંદિરની બહારથી પોગી જાય એટલે પછી બ્લોગ બંધ કરવો પડે મિત્રો. આ પહોંચવામાં જ છે મિત્રો, જોઈ શકો છો તમે. અત્યારે પહોંચવાના થોડીક જ વારમાં પહોંચી જવાના છે મિત્રો. કમ્પ્લીટલી આપણે બ્લોગ તૈયાર થઈ ગયા છે અત્યારે. હવે જો બહાર નીકળી ગયા દર્શન કરીને, પછી તળાવ જોવા જાય છે. મોટો તળાવ છે મિત્રો. ફાઇનલી આવો તળાવ પછી આપણે સરસ મજાનું તળાવ છે મિત્રો. જુઓ, આ છે ભાઈ કમ્પ્લીટલી તળાવ. મોટા તળાવમાં મજા ન આવે કોઈ બને ન મિત્રો. રાજાપુરામાં એટલી મજા આવે છે મિત્રો. દર્શન કરીને પછી આમ ફરવું હોય તો તમે ફરી શકો છો. ત્યાં તળાવ છે મિત્રો. ફોટા બોટા પાડી લઈને પછી બધું કમ્પ્લીટલી આપણે એવી રીતના બ્લોગ શૂટિંગ કરી લઈએ તો આપણે એમ લાગે કે જો વેસવા વાળો હોય તે આપણને પાડી ગયો, પછી દાંત કાઢી લેવી. બાકી બીજું તો આમાં વિડીયોમાં કાંઈ ઘટે તો બાકી કોમેન્ટ કરજો ભાઈ. નવો વિડીયો આવી જ રીતે બનાવીશું પાછા આપણે, શૂટિંગ ગમે ને કરી લઈશું, પછી આવી જ રીતે શૂટિંગ કરીશું. જો અમારા પટેલ સાહેબ ફોટો ખેંચી રહ્યા છે અને આ છે અમારી ફેમિલી બધી. ફેમિલી બધી અહીંયા પહોંચી ગઈ છે મિત્રો. જોઈ શકો છો તમે અત્યારે. જો રાજાપુરામાં દર્શન કરીને પછી તળાવમાં આંટો મારી લીધો. પછી હવે નેક્સ્ટ વિડીયો આવી જાય છે તળાવનો. પછી બહુ ખાસ લાંબો નહીં થાય હવે મિત્રો, વિડીયો હવે પૂરો થવામાં છે. વરસાદનું વાતાવરણ પણ છે, વાદળા નીકળેલા. અહીંથી ઠેઠ વાલા પણ સુધી જવાનું છે મિત્રો. આગળ અમને માનતા જઈએ પછી આ બધી ફેમિલી આવી હતી, યુટ્યુબ ફેમિલી. જુઓ, અમારે બધી ફેમિલી બ્લોગ બનાવવા માટે જ ગઈ હતી મિત્રો. પછી મંદિરમાં તો અલગ અલગ લાઈન હતી એટલે પછી ભેગા ન થયા મિત્રો. નવા વિડીયો આવી રીતે આપણે શૂટિંગ કરવાના છે અને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ને કરી નાખો અને ફટાફટ નવા વિડીયો બનાવીશું. તમે સપોર્ટ આપો તો આવો નવા નવા બ્લોગ મિત્ર. આપણે રાજાપરા દર્શન કરાવી લીધું તમને બધાને. જય માતાજી, જય ખોડિયાર, જય જોહાર, જય આદિવાસી દોસ્તો. ફરી પાછો આપણે આવી જ રીતે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. આપણો બ્લોગ હવે થોડીક વારમાં પૂરો થવાનો છે મિત્રો, અને લાઈક, શેર.